એવું કહેવાય છે કે ઘર એક મંદિર છે, પણ હું શું કહું છું કે માત્ર ઘર જ નહીં પણ આપણી ઓફિસ, આપણું કાર્યક્ષેત્ર, આપણે જે જગ્યાએ બેસીને કાર્ય કરીએ છીએ એ પણ એક મંદિર જ છે. કારણ કે ઘર અને ઓફિસ, ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, આ બંને સ્થળની વચ્ચેની પ્રદક્ષિણામાં માણસ છે એનો આ જન્મારો, આ જીવન છે એ સફળ થતું હોય છે એની વચ્ચે જ ક્યાંક. ત્યારે ખૂબ જરૂરી છે કે આપણે જે જગ્યાએ બેસીને કાર્ય કરીએ છીએ, જે ઓફિસમાં બેસીને કાર્ય કરીએ છીએ, એ ઓફિસ, એ જગ્યા છે એ પવિત્ર હોય, એના ઓરા, એના વાઇબ્રેશન્સ ખૂબ સ્ટ્રોંગ હોય અને જ્યાં બેસી અને આપણને શાંતિ થાય. અમુક જગ્યા એવી હોય છે કે જ્યાં બેસીને આપણને શાંતિ થાય અને અમુક જગ્યા એવી હોય છે કે જ્યાં બેસી અને આપણને એમ થાય કે જલ્દી અહીંથી ચાલ્યા જાય. તો આજે હું તમને એક એવી જગ્યાની મુલાકાત, એક એવા કોમ્પ્લેક્સની, એક એવી એવી વિશેષ જગ્યાની મુલાકાતે લઈને આવ્યો છું કે જ્યાં આવી, જ્યાં બેસી, જો આપનું ઓફિસ ત્યાં આપ ડેવલપ કરશો તો આપને બેસીને શાંતિ થશે અને મજા આવશે. આવો લોકેશન સૌથી પહેલાં બતાવું. મોરબીનો જે પ્રીમિયમ એરિયા કહી શકાય એવો ગાંધી ચોકનો એરિયા, એનાથી આગળ જે હોસ્પિટલ રોડ છે ત્યાંથી આગળ સીધા આવીએ એટલે આજે મેઇન રોડ કહી શકાય તે ગાંધી ચોકથી અંદર ગામમાં આપણે જઈએ એ તરફ, ત્યારે પીએનબી બેંક છે એની એક્ઝેક્ટ સામે જે આવેલું છે, એટલે કે મોરબીના પ્રીમિયમ લોકેશન ઉપર આવેલું શ્રીજી કોમ્પલેક્સ, કે જ્યાં આપને વિશાળ પાર્કિંગ સુવિધા મળવાની છે, સાથે સાથે હવા ઉજાસથી સંપૂર્ણ જે ફરતી બાજુથી એવું કહી શકાય કે આપણને હવા ઉજાસ મળવાના છે એવું લોકેશન છે. અને એની સાથે જ લિફ્ટની સુવિધાથી માંડી અને અનેક સુવિધાઓની સાથે સજ્જ થઈ અને જે પ્રીમિયમ કહી શકાય એવા લોકેશન ઉપર પ્રીમિયમ કોમ્પ્લેક્સ તૈયાર થયું છે. તો સામાન્ય માણસના બજેટમાં બેસે એવી ઓફિસો જે છે એ આપની રાહ જોઈ રહી છે. જો આપ પણ વિચારતા હોય કે ટૂંકા સમયમાં જો આપણે ઓફિસ નવી કરવી છે આપના સપનાની, તો પ્રસ્તુત છે આપની સામે શ્રીજી કોમ્પલેક્સ જે છે એ અહીં છે. જી પ્લસ થ્રી ફોર જે છે અમે આપને આગળ બતાવવાના છીએ દરેક ઓફિસ. તો આપણે જોઈ શકીએ છીએ કે વિશાળ પેસેજ એરિયા જે છે એ પણ આપણને અહીં મળે છે કુદરતી વાઉજાસની સાથે. તો આગળ આપણે ઉપરના માળ પણ જોઈશું, પણ એ પહેલાં આવો બતાવું આપને કે એક બનેલી જે ઓફિસ છે તો આપણને એક્ઝેક્ટ ખ્યાલ આવે કે ઓફિસ કઈ રીતે બની શકે. તો તો આ દુર્ગા ઓટોની જે ઓફિસ છે એમની ફર્સ્ટ ફ્લોર ઉપર એની ઓફિસ આપણે અહીં જોઈએ તો સુંદર મજાનું જે એક એવું કહી શકાય કે મચ ઇનફ એવી સ્પેસ આપણને મળે છે કે એક સરસ મજાની ઓફિસ જે છે એ બેસી જાય પૂરતો એરિયા આપણને મળે. આ તરફ આપણે વેઇટિંગ એરિયા બનાવી શકીએ, રિસેપ્શન એરિયા બતાવી શકીએ અને પાછળની તરફ જે છે મેઇન ઓફિસ બનાવવી હોય તો એ પણ બની શકાય. હવે આ દુકાનની વિશેષતા એ છે, ખાસ કરીને ખૂણાની દુકાનની વિશેષતા, કે અહીંથી આપણને બે દરવાજા મળે છે અહીંથી. એટલે આ બે દરવાજા જે છે એમાં આ આ તરફનો મેઇન રોડ ઉપરનો જે દરવાજો છે એ પડે છે અને આ પાછળની તરફ જે છે એ પહેલાં આપણે અહીં જોઈ શકીએ છીએ કે લિફ્ટની સુવિધા પણ છે આખા કોમ્પ્લેક્સમાં છેક સુધી. તો આ એ જ દુકાનનો જે ખૂણાની દુકાન છે એનો આ બીજો ડોર છે. તો બંને તરફથી આ આ તરફથી આપણે પગથિયા ચડી કે લિફ્ટમાંથી આપણે આવીએ, આ આ તરફથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપરથી ફર્સ્ટ ફ્લોર ઉપર પગથિયા ચડીને આવવાનું છે. તો પગથિયા ચડીને આવીએ કે પછી લિફ્ટમાં આવીએ તો તરત જ જ્યાં ફર્સ્ટ દુકાન છે તો એનો આ ડોર, મેઇન ડોર આવી જાય અને આગળની તરફની બાજુથી પણ એક દરવાજો મળે છે. તો આ તરફ પણ જોઈએ તો અહીંયા પણ સરસ મજાનું જે નાનકડી મેઇન ઓફિસ જે કહી શકાય એ અહીં બનાવેલી છે.
તો આ જે ઓફિસના ઓનર છે એમની સાથે પણ આપણે વાતચીત કરીએ કે આ જગ્યા ઉપર તેમણે દુકાન લીધી છે તો તમને આ લોકેશન કેવું લાગે છે. આપનું નામ જણાવશો?
લલિત ભોરણિયા.
લલિતભાઈ, તમે આ કોમ્પ્લેક્સમાં, શ્રીજી કોમ્પ્લેક્સમાં કેટલા સમયથી અહીં છે આપની ઓફિસ?
છેલ્લા અઢી વર્ષથી અમારે ટૂંકમાં ઓફિસ લીધેલી છે અને અમારે ખાસ તો આરટીઓનું અને ઇન્સ્યોરન્સનું કામકાજ છે. અમારે
અને આપણે ખાસ કરીને લલિતભાઈ, નવી ઓફિસ બનાવવા માટે આ શ્રીજી કોમ્પ્લેક્સની પસંદગી તમે શા માટે કરી?
ખાસ કરીને અમારા જે કસ્ટમર છે એને કોઈ પણ જાતની તકલીફ ન પડે કે જેને સિટીની વચ્ચોવચ અહીંયા તમે જોશો તો આપણે ગાંધી ચોક પહેલાં નજીક પડે, આગળ જાઓ એટલે નહેરુ ગેટ અને બસ સ્ટેન્ડ, જૂનું બસ સ્ટેન્ડ, જે ગામડાના લોકો છે એને કોઈ પણ રીતે તકલીફ ન પડે. એટલે આપણી પ્રાયોરિટી એવી હતી કે કસ્ટમરને તકલીફ ન પડે અને બેસ્ટ લોકેશન કે જે વ્યવસ્થિત રીતે. અને અમારે જે આ ઓફિસ છે અઢી વર્ષ થઈ ગયા છે અને અમારે ટૂંકમાં આમાં સંતોષકારક બધી રીતે વ્યવસ્થિત લાગ્યું એટલા માટે અમે નવો બિઝનેસ જે ચાલુ કરવાના છે, બાજુમાં જ હમણાં ત્રણ ચાર મહિના પહેલાં બાજુમાં સેકન્ડ ઓફિસ અમે લીધી છે.
અચ્છા, અરે વાહ, કોંગ્રેચ્યુલેશન. આને કોમ્પ્લેક્સમાં તમે બીજી ઓફિસ પણ ડેવલપ કરો છો, ખૂબ સરસ. તો આ આપણે જે અઢી વર્ષથી અહીંયા આમની ઓફિસ છે એમની સાથે એક આ જેન્યુઅન રિવ્યુ એટલા માટે કે નવી ઓફિસ લેનારા કે નવી દુકાન લેનારા લોકો છે એમના માટે એક કન્ફ્યુઝન હોય, ઘણી બધી અસમંજસ હોય એમની એમના માઇન્ડમાં કે દુકાન લેવી તો ક્યાં લેવી, શા માટે લેવી, જે તે કોમ્પ્લેક્સમાં લેવી તો એની સુવિધાઓ જોવે. તો આ શ્રીજી કોમ્પ્લેક્સની મુલાકાત એમને વિશેષ અમે તમને એટલા માટે જ લઈને આવીએ છીએ કે આપના મનમાં રહેલા પ્રશ્નો જે છે એ દૂર થાય. એના પ્રશ્નોને આપના મૂંઝવતા સવાલો છે એની માહિતી માટે આપણી સાથે ધ્રુવભાઈ જોડાણા છે. ધ્રુવભાઈ, આપણે ખાસ કરીને સેકન્ડ અને થર્ડ ફ્લોર જોવાના છે, તો અમને શ્રીજી કોમ્પ્લેક્સ છે એના વિશે માહિતી આપો વિશેષ અને અમને એના વિશે થોડું જણાવો કે આ કોમ્પ્લેક્સ છે અને કેટલો સમય થયો છે અને આપણે કઈ કઈ સુવિધાઓ છે છે શ્રીજી કોમ્પ્લેક્સમાં છે.
અમારે આને કોમ્પ્લેક્સને અઢી વર્ષ જેવું થયું છે.
બરાબર,
એમાં હમણાં અમે વેચવાનું શરૂ હમણાં જ ચાલુ કર્યું છે.
ઓકે, બરાબર,
અને બીજું કહેવામાં આવે છે કે બધી દુકાનો સરસ રીતના કમ્પ્લીટ કરેલી જ છે.
હમ બરાબર.
પાયાસરથી નવેસરથી બધું વ્યવસ્થિત હાઈ ક્લાસ બાંધકામ છે નવું.
હા,
અને બીજું કે દુકાનમાં અત્યારે આપણે આ બીજા માળે હા બીજા માળે છીએ.
આપણે અત્યારે સેકન્ડ ફ્લોર ઉપર ઊભા છીએ ને?
બીજા માળની જે દુકાનો છે એ આમાં અત્યારે આ બધી દેવાની જ છે, વેચવાની છે.
હમ બરાબર,
એમાં જે આ દુકાન અત્યારે કોર્નરની છે એમાં જે વહેલી તકે આવે એને આ લાભ મળશે કે એમાં હવા ઉજાસ માટે મોટી અહીંયા આગળ ત્રણ બારી રાખવી હોય તો રહી શકે.
ઓકે જી, યસ યસ,
બીજું કે એમાં બે ડોર મળે છે, બરોબર છે.
હા,
આગળ એ દરવાજો પડે અને આગળ આ લિફ્ટ પાસે ચડતા એને બીજો દરવાજો મળી શકે.
બરાબર. એટલે આપણે અહીંથી જોયું કે તરત જ નીચે જે ઓફિસ બનાવેલી છે કે અહીંયા ઓફિસ બનાવી તો એનો એક ડોર અલગ પણ કરી સેપરેટ કરી શકાય ને એ જ ઓફિસમાંથી બીજો ડોર આગળ કરવો હોય તો એ પણ કરી શકાય. અને અહીંયા બારી મૂકવી હોય તો બારી પણ મૂકી શકાય અને કાચનો જે એન્ટ્રન્સ કરવી હોય મોટી તો એ પણ થઈ શકે છે. તો આ જે આપનું જે છે એ પ્રીમિયમ કહી શકાય એ દુકાન છે.
હા, અને લાઇટ ન હોય ત્યારે હવા, કુદરતી હવા મળી શકે, હવા ઉજાસવાળી થઈ શકે.
હા,
જેથી કરીને આમાં લાઇટ ગઈ હોય કે પંખાની જરૂર ન પડે એવી હવા ઉજાસ કુદરતી મળે.
બરાબર.
અને એવી જ રીતના બીજી એક છે દુકાન આગળ કોર્નરની છે અંદરમાં, એમાં આપણે હવા ઉજાસ માટે બારી મૂકેલી જ છે. અને જો ફરજિયાત તમે આ દુકાન લ્યો ને તો તમને એક વસ્તુ કહેવામાં આવે કે સાડા ત્રણ ફૂટનું તો અમે જગ્યા મૂકેલી છે, એટલે હા પાછળની બાજુમાં, એટલે એ વ્યક્તિ જે આ દુકાન લે એને ત્રણ મોટી મોટી બારી મૂકી શકે અને એને આ હવા ઉજાસનો ફાયદો મળી શકે.
પાછળની બાજુ. બરાબર.
વહેલા તે પહેલાના ધોરણે આ દુકાન જે બુકિંગ કરાવે આ લાવો લઈ શકે છે.
એટલે આ દરેક ફ્લોર ઉપર આપણે કેટલી કેટલી દુકાનો છે અહીંયા?
અમારે આગળના ભાગમાં અહીંયા મોટા આગળના મેઇન રોડ ઉપર ત્રણ દુકાન આવે છે અને આમાં ચાર દુકાન, અંદરના ભાગમાં ચાર દુકાન છે.
યસ, બરાબર.
બરોબર?
અને આ બધી દુકાનો જે છે, ખાસ કરીને સામાન્ય માણસ જે છે, સામાન્ય માણસ હોય કોઈ પણ, તો નવી પ્રોપર્ટી લેવાનું વિચારતો હોય એટલે એ વિચારતો હોય કે બજેટ, અત્યારનો કોરોના પછી મંદીના માહોલમાં મેઇન પ્રશ્ન એ છે.
હા હા
તો ખાસ કરીને આપણે જે અહીંયા દુકાનો છે એ કઈ રીતના હાઈ રેન્જમાં છે કે દરેક વર્ગને પોસાય રીતે મીડિયમ રેન્જમાં છે?
હા, મીડિયમ રેન્જમાં આવો, જોવો અને રેન્જનો ભાવ ને એ બધું પૂછી શકો. ફોન નંબર આપેલા જ છે.
બિલકુલ.
હા, એમાં તમે કોન્ટેક કરી અને ભાવ તો જાણી જુઓ ખાલી.
હા હા, બરોબર.
જો તમે જો તમે આનો ભાવ જાણશો તો તમને ખ્યાલ આવશે કે વ્યાજબી ભાવે છે અને જોવાનું મફત છે, એનો કોઈ ચાર્જ નથી.
અને ઓકે, હવે હા, નથી નથી. અને હવે આપણે થર્ડ ફ્લોર તરફ જઈ રહ્યા છીએ અને ખાસ કરીને થર્ડ ફ્લોર જે છે, નીચે સેકન્ડ ફ્લોરમાં બધી દુકાનો આપવાની છે કે એમાંથી કેટલી ગઈ છે?
નીચેમાં સેકન્ડ ફ્લોરમાં બે દુકાન દેવાઈ ગઈ છે અને બીજી કે અહીંયા જે થર્ડ ફ્લોરનું છે અહીંયાનું બધી દુકાનો તમને બતાવી જવું.
બરાબર. અને આ આ એકદમ બંને સાઈડથી ખુલ્લી છે એટલે પ્રોપર જોઈ શકાય છે. પેલી દુકાન જે છે તો આગળનો એરિયા જે રહ્યો, આ મેઇન ડોર રહ્યો, એ મેઇન મેઇન રોડ આપણો જે છે ગાંધી ચોકવાળો રોડ, હોસ્પિટલ રોડ, એના તરફ એનું મોઢું પડે છે. અને એ જ વસ્તુ આ તરફ રહી તો આ એનો બીજો ડોર કે જે પગથિયાના લિફ્ટની તરત બાજુમાં આવશે. ઓકે, અને આ લિફ્ટની ખાસ સુવિધા છે તો દરેક ફ્લોર ઉપર લિફ્ટની સુવિધા છે.
હા, દરેક દરેક ત્રણે ત્રણ ફ્લોર ઉપર લિફ્ટની સુવિધા છે. ત્રણેય ફ્લોર.
એ ઉપરાંત આપણે ત્રણેય ફ્લોર ઉપર બીજી કઈ કઈ સુવિધાઓ મળશે કસ્ટમરને?
હા, અહીંયા બાથરૂમની સુવિધા છે, વ્યવસ્થિત અસલ અસલ મોટું બાથરૂમ મૂકેલું છે, હવા ઉજાસનું સુવિધા છે. અને દરેક દુકાનોમાં નીચેથી દરેક દુકાનોમાં મીટરો અને એના લાઈન પાવરનો લાઈન બધી જોડાયેલી છે, એટલે પાવર દરેક દુકાનમાં અહીંયા કમ્પ્લીટ કરીને આપેલું છે કે જેથી કરીને આપણે સીધું બધું મૂકી શકીએ.
હા, બિલકુલ. અને આ આ આ દુકાન જે છે એ આપણે જોઈ શકીએ છીએ કે દરેક દુકાન છે બસો બસો ફૂટની આપણને મળે છે જગ્યા.
પણ હા, બસો બસો ફૂટની દરેક દુકાનની જગ્યા
હવે માનો કે એ સિવાય આપણી પાસે મોટા હોલ પણ છે કે માનો કે મારે બસો ફૂટને બદલે ચારસો ફૂટની જરૂરિયાત છે કે બારસો ફૂટની જરૂરિયાત છે, તો એના માટે કોઈ ઓપ્શન ખરો?
આ બસોથી માંડી અને બારસો ફૂટની જગ્યાને મળી શકે. કોઈ કોઈ ગ્રાહકને આવો
મળી શકે છે. એટલે માનો કે આ બસો ફૂટ છે તો આમાં જે દુકાન દેવાની બાકી હોય તો એ બંને ભેગી કરીને કોઈને મોટી ઓફિસ કરવી હોય તો એ પણ આરામથી કરી શકે.
આ તો થઈ શકે. હા, તો એકની બે દુકાન લઈ લઈએ એટલે એને એનાથી મોટું જોઈ જેવી જરૂરિયાત એને એવું મળી શકે છે.
બિલકુલ બિલકુલ. તો આ શ્રીજી કોમ્પલેક્સ જે આપણે જેની આપણે વાત કરી રહ્યા છીએ, તો મોરબીના હાજસમા વિસ્તારમાં ગાંધી ચોકથી આગળ આવીએ તો આ કોમ્પ્લેક્સ જે છે તાજેતરમાં જ એને એના વેચવા માટેના સેલિંગ માટેનું જે છે એમણે બહાર પાડેલ છે અને મોટાભાગની ઘણી બધી દુકાનો જે છે એ તો વેચાઈ ગયેલ છે, પણ અમુક દુકાન જે બાકી છે તો એના માટે થર્ડ ફ્લોર ઉપર કેટલી દુકાન આપવાની છે બાકી?
થર્ડ ફ્લોર ઉપર ત્રણ દુકાન હજી બાકી છે.
ઓકે, આ અત્યારે આપણે થર્ડ ફ્લોર ઉપર ઊભા છીએ, તો થર્ડ ફ્લોર આ ફ્લોર ઉપર કેટલી આપવાની છે અને કેટલી?
આગળના ભાગમાં ત્રણ દુકાન બાકી છે, અહીંયા ચાર દુકાન બાકી છે, એટલે એમાં બધી બાકી જ છે દેવાની.
બરાબર.
અને ફોરમાં ફોરમાં બધી દુકાન દેવાઈ ગઈ છે, એમાં એક દુકાન અત્યારે છે હાલમાં.
હા,
એ વહેલા તકે આવી અને બુકિંગ કરાવી જાઓ. એ તો હાવ વ્યાજબી જ ભાવમાં છે, એટલે તમે એ આવો, કોન્ટેક કરો અને જુઓ.
અને આમ તો ધ્રુવભાઈ કેવું હોય છે કે અત્યારે મોટાભાગે હવે મોરબીમાં પણ મેગા સિટીનું જે કલ્ચર છે એવું ડેવલપ થતું જાય છે કે લોકો ગ્રાઉન્ડ ફ્લોર કે ફર્સ્ટ ફ્લોરને બદલે હવે ઉપર જવા વધારે માગે છે, કારણ કે હવા ઉજાસ, શાંતિ, ટ્રાફિકનો અવાજ ન નડે એના માટે. એટલે થર્ડ ફ્લોર ને ફોર્થ ફ્લોર ઉપર આપણે જે ફોર્થ ફ્લોર ઉપર તો મોટાભાગની દેવાઈ ગઈ છે, એક થર્ડ ફ્લોર ઉપર. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે બાકી બચેલી દુકાનો જે છે almost more than fifty percent જે કોમ્પ્લેક્સ છે એ તો ભરાઈ ગયું છે, પણ બાકીની જે છે તો આ એડવર્ટાઇઝમેન્ટનો હેતુ એ છે કે આપને જો પ્રીમિયમ લોકેશનમાં આપની ગણતરી હોય, આજુબાજુ કોઈને દુકાનો હોય ને એક્સચેન્જ કરવા માંગતા હોય, ચેન્જ કરવા માંગતા હોય, અથવા તો આપ નવું જ કોઈ આપનું એમ્પાયર ઊભું કરવા માંગતા હોય, તો એ આપના માટે આ પહેલી પસંદ બની રહેશે. હવે આપણે લિફ્ટમાં જઈએ છીએ અને બહાર જઈએ અને નીચે જઈએ અને લોકેશન જોઈશું આપણે. તો આવો આપણે લિફ્ટમાં જઈએ અને જોઈએ કે લિફ્ટની સુવિધા જે છેલ્લે સુધી છે અને નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જઈને પણ આપણે એક્ઝેક્ટ લોકેશન પણ જોઈશું. તો આપણે અત્યારે ગ્રાઉન્ડ ફ્લોર તરફ જઈ રહ્યા છીએ. જી પ્લસ આપણે કેટલા માળ છે ટોટલ અહીંયા ધ્રુવભાઈ?
ટોટલ ચાર માળ છે, ગ્રાઉન્ડ ફ્લોરથી ત્રણ માળ.
હમ હમ બરાબર.
એટલે લિફ્ટ એકદમ સરસ હાલે છે અને લિફ્ટની સુવિધા સરસ આપેલી છે.
હા, યસ. તો આપણે પાછા ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. ધ્રુવભાઈ, સેકન્ડ ફ્લોર અને થર્ડ ફ્લોરની તો આપણે વાત કરી, ફોર્થ ફ્લોર ઉપર મોટાભાગની દુકાન અપાઈ ગઈ છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કાંઈ આપવાનું છે? કારણ કે કોઈની એવી અપેક્ષા હોય કે આપણે ચડીએ અને તરત આપણને દુકાન મળી જાય તો.
તરત જ એ નીચેમાં એ છે, ત્રણ દુકાન અહીંયા છે, એક દુકાન અહીંયા છે બાજુમાં
ઓકે, એટલે મેઇન રોડ ઉપરની જે એક દુકાન છે ફર્સ્ટ ફ્લોર પર એ આપવાની બાકી છે.
બાકી છે. એ સરસ લુક વાળી
બિલકુલ, તો સારો મોકો છે કોઈને મેઇન લોકેશન ઉપર જો દુકાન લેવી હોય આગળના ભાગમાં, તો એક દુકાન હજી બચેલી છે.
છે.
જી ધ્રુવભાઈ, બીજું કોઈ આપ કહેવા માંગતા હોય કોમ્પ્લેક્સ વિશે કે આપણી સુવિધાઓ વિશે કે મોરબીના લોકોને કંઈ કહેવા માંગતા હોય તો આપ કહી શકો છો.
હા, અને બીજું કે અહીંયા પાણીની સુવિધા સરસ રીતના પાણી પણ મળી શકે છે. ને બીજું તમે આવો અને રૂબરૂ જુઓ, મુલાકાત કરો, અમારા આખું શ્રીજી ચેમ્બર જોઈ શકો છો અને તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો.
હા બિલકુલ, તો આપણે જોઈ શકીએ છીએ કે વિશાળ પાર્કિંગ જે એરિયા છે એ પણ આપણે અહીં મૂકેલો છે અને આખે આખું કોમ્પ્લેક્સ જે છે ટાઇટલ ક્લિયર અને ગવર્મેન્ટના નોર્મ્સ ને નિયમો છે એના મુજબ બનાવેલું છે.
હા, ટાઇટલ ક્લિયર નિયમ મુજબ બનાવેલું જ છે. અને બીજી વાત એ કે અહીંયા અમે એક્સ્ટ્રા પંદર ફૂટ જગ્યા બીજી છોડેલી છે, પાર્કિંગની જગ્યા છે અને વ્યવસ્થિત તમે આવો અને જોવો.
બરાબર.
એક ફેરે જોવાનો કોઈ ચાર્જ નથી. એક ફેરે કોન્ટેક્ટ નંબર તમે આપેલા છે, કોન્ટેક્ટ નંબર હું તમને બતાવી દઉં.
હા, આ શ્રીજી કોમ્પલેક્સ ઓફિસ તથા દુકાન બસોથી બારસો ફૂટ વેચાણથી આપવામાં આવે છે અને લિફ્ટની સુવિધા સાથે, એ તો અમે તમને રૂબરૂ જ બતાવ્યું.
શ્રીજી કોમ્પ્લેક્સનું.
કોન્ટેક્ટ નંબર છે nine eight two five six two one two four five. તો આપ પણ જો આપના સપનાની ઓફિસ કે સપનાની દુકાન જો બનાવવા માંગતા હોય તો એક વખત આજે ભવ્ય અને મોરબીના પ્રીમિયમ લોકેશન ઉપર બનાવવામાં આવેલ કહી શકાય કે શ્રીજી કોમ્પલેક્સ જે બનાવેલ છે, તો એની ચોક્કસ એક વખત મુલાકાત લઈ શકો છો. જેમ ધ્રુવભાઈએ કીધું એમ કે જોવું, જાણવું, સમજવું આ બધું તો ફ્રીમાં છે, એના કોઈ ચાર્જ નથી. તો એક વખત આપની મુલાકાત લ્યો, આપની મુલાકાત છે ચોક્કસ યાદગાર બની રહેશે એવો અમે તમને વિશ્વાસ અપાવીએ છીએ. અને મેં પહેલાં જ કીધું એમ કે મધ્યમ વર્ગ માટેનું અને સારામાં સારી સુવિધાવાળું જે આ કોમ્પ્લેક્સ છે, દરેક વર્ગને પોસાય એવી કિંમત સાથેનું તો અહીં છે. તો આપણે આજે ખાસ વાતચીત કરી આ કોમ્પ્લેક્સ વિશે, કોમ્પ્લેક્સને એમાં એનો ડીપમાં આપણે જોયું. તો મોરબી અપડેટમાં આ હતી આપણી આજની બિઝનેસ પ્રમોશનમાં અમારી વિશેષ રજૂઆત. ફરી વખત આ રીતે નવા વિચારો સાથે, નવી વાતો સાથે અને નવા વિષયો સાથે આ રીતે મળતા રહીશું આપણે મોરબી અપડેટના માધ્યમથી. હું તો આપની સાથે આપનો દોસ્ત નીરવ માનસેતા. આપ જોડાયેલા મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.